લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમી આધારે ડભોઈ પોલીસ સ્ટેશનની હદના મઢેલીથી કુંવરવાડા ગામથી વડોદરા તરફ બ્રેઝા ફોર વ્હીલ વાહનમાં વિદેશી શરાબ જઈ રહ્યો હોવાની પોલીસને મળેલી બાતમી આધારે પ્રોહી વોચમાં હતા. દરમિયાન બ્રેઝા ગાડી આવતા તેને ઊભી રાખવા પોલીસે હાથ ઊંચો કરતા ચાલક અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. ગાડી મૂકીને પોલીસે અંદર તલાશી લેતા વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી નંગ 506, કિંમત રૂપિયા 2,61,160નું તથા બ્રેઝા ગાડી નંબર GJ 06 PB 1650, કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 7,61,160ના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે તે ફરાર થઈ ગયેલા ચાલક અને મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહી એક્ટ કલમ મુજબની ફરિયાદ પ્રવીણસિંહ રણવીરસિંહ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાનાઓની ફરિયાદ આધારે મુદ્દામાલ કબજે.